જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણા સરસ મજાના નવા બ્લોગમાં તમારું. અત્યારે હું ક્યાં છું ખબર? જંગલમાં. જો ફરતી બાજુ આ ઝાડવા જ છે નકરા ફરતી બાજુ. એમાં હું બકરા સારું જોઈ લો મિત્રો, ફરતી બાજુ જંગલ છે. આવી ગઈ અમારી બકરી. જો ભાઈ, હજી બકરા હાલ્યા જ આવે છે જંગલમાંથી. જોઈ લો, આમાં તમને કંઈ ખૂજે જ નહીં એવું જંગલ છે મિત્રો. તો મિત્રો, આવું કાંઈક જંગલ છે, એમાં હું બકરા સારવા આવ્યો છું. આટલી જ જગ્યા પટ છે, બાકી જોઈ લો ફરતા ઝાડવા જ છે. જ્યાં હું તમારે નજર પૂગે ને ત્યાં સુધી આમ પણ ઝાડવા જ છે બધી. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. મિત્રો, અહીંયા આપણે એક બ્લોગ ઉતાર્યો તો અહીંનો ન જોયો તો આપણે ચેનલમાં છે, Gopal mori નામ છે, લખો એટલે આવી જાય. લાઈક કરો, શેર કરો. જોઈ લો મિત્રો, આટલા પ્લોટ છે, ખાલી આ પ્લોટ રોકવું એટલું લાગે, બાકી જોઈ લો ઝાડવાના આ છે હોકળો. એમાં તમને કે ઓલું ન દેખાય પ્લોટ, એટલો જ ખાલી પ્લોટ છે. જો બાકી ફરતી બાજુ ઝાડવા જ છે મિત્રો. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ બકરાને પાણી પાવા, કારણ કે ખરો તડકો થઈ ગયો છે ને 1 વાગી ગયો છે. અમારો પણ પાણીનો શીશો ખાલી થઈ ગયો છે. અમે પણ બહુ તરસ્યા થયા છીએ. પેલા પાણી પાણી પીવી, ઘડીકના બેસવી, બે બે તો હજી તો હા ભાઈ બકરા કહેવાય, આ બે તો ન બે, આનું કંઈ નક્કી ન કહેવાય. તો ચાલો જઈએ, ગરમી બહુ થાય મિત્રો, તડકો પડે છે ને બહુ. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, અમે પાણી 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 આવી ગયા છીએ પાછા. તમે જોઈ શકો છો, પાછા હમણાં અહીંયા હતા ત્યારે આપણે કરતા પાણી પાવા જવાનું છે. અને મિત્રો, અત્યારે બકરા પણ બેસી ગયા છે બધાય, અડધા જોમાં બેઠા અને હું પણ બેસી ગયો છું, જોઈ લો. તો ફાઇનલી મિત્રો, પાણીમાં આવી ગયા છીએ. આપણે બકરામાં હતા, પાણી આવી ગયા છે અને પાણી વાળી છે, જોઈ શકો છો તમે.
કાઢી નાખે નેક્સ્ટ લેવલનો તડકો. જોઈ લો આ પાણી આમાં પીએ છે, વાંચી પવન છે અહીં બધું. ગુડ મોર્નિંગ ગાઈસ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. બીજો દિવસ ઉગી ગયો છે આજે. અને કાલે આપણે હતા, તમે ક્યાં જોયું છે ને, કાલે આપણે હતા બકરામાં, તડકો વેઠતા હતા. અને ભાઈ અત્યારનું જે સવારનું ગુડ મોર્નિંગ ગયું ને, અહીંયા તો નજારો એવો આવે ને ભાઈ, નેક્સ્ટ લેવલનો નજારો. હા, વાત તો પૂરી થઈ જાય મિત્રો. અને મિત્રો તમે કમેન્ટ કરો ને, મેં બ્લોગમાં કીધું તો તમે કમેન્ટ કરી નાખજો, પ્રેન્ક કોલ કોના ઉપર કરો. યાર તમે ફટાફટ કમેન્ટ કરી નાખો ને, કમેન્ટ કરતા ને લાઈક કરતા હું વાર લાગે. કમેન્ટ કરીને આના ઉપર પ્રેન્ક કરે, આના ઉપર પ્રેન્ક કરે, પછી આપણે આગળ વધી જોઈએ શું થાય. જો મિત્રો વાડીમાં ઊભો હું, આટો મારવા આવ્યો. આ છે બાજરી. મિત્રો હમણાં હેર કટ કરાવી છે, એવી લાગે ને કમેન્ટ કરી નાખજો. મિત્રો તમે આનો નજારો જુઓ ભાઈ, નેક્સ્ટ લેવલ આમ જો. અત્યારમાં તો અહીંનો કોઈક સુકૂન જ મિત્રો અલગ મળે. મિત્રો આજ પવન બહુ નથી, આજ બહુ ગરમી છે. ચાલો મિત્રો કન્ટિન્યુ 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 કન્ટિન્યુ. આજનો બ્લોગ અહીં ખતમ કરીએ છીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, જય શ્રી રામને કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું તમને એક નવા પ્રેન્ક અને નવા બ્લોગમાં. આજનો બ્લોગ અહીં ખતમ કરીએ છીએ. અને કમેન્ટ કરી નાખી યાર, પ્રેન્ક કોલ પ્રેન્ક ફૂલ કમેન્ટનો ઢગલો કરો એટલે એક પ્રેન્ક કોલ કોકના ઉપર થશે ને એવો પ્રેન્ક કોલ થશે ને આમ ભૂકા કાઢી નાખે એવો. તો મળું તમને બીજા બ્લોગમાં.